રાજ્યભરના ખેડૂતોના હક માટે યોજાયેલી કિસાન આક્રોશ યાત્રા આજરોજ અમરેલીના રાજકમલ ચોક ખાતે પહોંચી હતી. યાત્રાનું પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ, લલિત વસોયા, પાલ આંબલિયા સહિતના કોંગ્રેસના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરમિયાન સાંસદ શક્તિસિંહ ગોહિલે સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. સાથે જ શક્તિસિંહ ગોહિલે સરકારને વિનંતી કરી કે જે ખેડૂતોએ આત્મહત્યા કરી છે તેમના પરિવારને 25 લાખનું વળતર અને એક સરકારી નોકરી આપવામાં આવે.
જેટલું વાવેતર એનું એટલું વાવેતર, જેનું જેટલું વાવેતર એનું એટલું વાવેતર. આવા ગતકડા ન કરે અને પૂરેપૂરી સહાય ખેડૂતોને આપે, કારણ કે એમના પાપે આ થયું છે. અમારે માંગવાની જરૂર ના હોત જો પાક વીમા યોજના બંધ ન થઈ હોત તો. કેટલાક ભાજપના અંધભક્તો, વરસાદ પડ્યો ને હું નીકળ્યો તો રોડે, મેં જોયું પાથરો ઊંચો કરીને તો શીંગ મેં ખાધી, કાંઈ નુકસાન નથી થયું. અરે તારા દાદાને પૂછજે, આ છાંટા પડ્યા છે, આજ ફોલો તો દાણો છે, સહેજ તડકો આવે એટલે કોટો ફૂટે, આ ઉગી જાય અને એનું ખાતર થઈ જાય, આ દાણો કામનો નો. આ સર્વે વાળાએ પણ આ ધંધો કર્યો છે. આમ ડુંગળી ઉખાડે, આમાં પાણી નથી લાગ્યું, તમારો પાક સારો જ છે, સર્વે તમારું નહીં લખાય. અરે ભાઈ, આમાં પાણી ભરાયું છે. આજે ડુંગળી દેખાય છે, 2 દિવસ પછી આ ડુંગળી સડી જશે, એક રૂપિયો આનો આવશે નહીં અને અહીંથી બહાર કાઢીને જાવી છે તો નહીં. ડાંગરનો પાક કરનાર લોકોની પણ આ જ હાલત થઈ. કપાસની ઉપર પાણીનું ટીપું ઝેર જેવું થાય, એનો તાંતણો લાંબો થઈ જાય અને એની કોઈ પણ પ્રકારની જ્યારે વેચવા જઈએ ત્યારે કિંમત યોગ્ય ના મળે. આપ યાદ કરજો એ દિવસ મનમોહનસિંહજીની સરકાર હતી, સોનિયા ગાંધીજીનું નેતૃત્વ હતું. વિદેશ નીતિ એવી રીતે બનાવી નિકાસની કે ગુજરાતના ખેડૂતોએ 1400 થી લઈને 1500 રૂપિયા સુધીમાં, મેં પોતે પણ લીમડામાં બીટી કોટન એ ભાવમાં વેચ્યો હતો. આ ભાજપના નેતાઓએ કહ્યું હતું, મેં 3 આય દુગની કર દૂંગા, કિસાન કી આય દુગની હો જાય. તો આજે 1400 ને 1500માં 2014માં વેચ્યો હોય, એ તો વર્ષે કહેતા હતા, 5 વર્ષે બમણી ગણો તોય આ 10 વર્ષ ગયા તો 1500 ના 3000 5 વર્ષે ને આજે 6000, 20 કિલોના 6000 રૂપિયા થવા જોઈએ. એ તો ન થયા, પણ 1500 મળતા હતા, એ મળે છે ખરા?